મને ખબર છે મિત્રો કે તમે વીસમા હપ્તાના બહુ બધા વિડીયો જોઈને થાકી ગયેલા છો. પહેલાં આપણી પાસે અઢારમી તારીખ આવેલી હતી, પરંતુ અઢારમી તારીખે શું થયું? આપણને હપ્તો ના મળેલો. પછી સત્યાવીસ તારીખ આવેલી કે જ્યારે મનની બાત ઉપર નરેન્દ્ર મોદી આ પીએમ કિસાન યોજના ઉપર એક મોટા સમાચાર મિત્રો આપવાના હતા, પરંતુ શું થયું? આની ઉપર પણ મિત્રો કાંઈ ના થયું. હવે આપણને આ કઈ તારીખે હપ્તો આવશે એ આપણને ખબર નથી, ખ્યાલ નથી. પણ આજના વિડીયોની અંદર આપણે તારીખની ઉપર વાત કરીશું અને કયા ખેડૂતને આ હપ્તો મળશે, કેમ કે ઘણા બધા એવા ખેડૂત છે જેના આ વખતે નામ નીકળી ગયા છે. આ વખતે જે નિયમ છે મિત્રો એ કડક થઈ ગયેલો છે. તો સૌથી પહેલાં મારી પાસે એક મોટી બે અપડેટ છે. હું અહીંયા આવી ગઈ છું પીએમ કિસાનની વેબસાઇટની અંદર. તમે નીચે જાઓ એટલે કે બેનિફિશિયરી લિસ્ટ ઉપર તમે સેક્શન ઉપર સિલેક્ટ કરો ને મિત્રો, ત્યારે તમારી પાસે એક નામની લિસ્ટ આવી જશે. જ્યારે તમે આ તમારું સ્ટેટ, તમારું ડિસ્ટ્રિક્ટ અને તમારું જે ગામ છે તે સિલેક્ટ કરો એટલે કે તમારી પાસે એક નામની લિસ્ટ આવી જાય. હવે આ લિસ્ટની અંદર જો તમારું નામ હોય તો મિત્રો તમને હપ્તો મળશે, બાકી તમારે ભૂલી જ જવાનું રહેશે કે તમને મિત્રો હપ્તો મળશે. જો તમારું આમાં નામ હોય તો તમારે કાંઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. હવે મેઇન મુદ્દા ઉપર આપણે વાત કરી લઈએ કે ભાઈ આ તારીખ કઈ છે. તો જ્યારે પણ તમે આ પીએમ કિસાનની વેબસાઇટમાં આવો ને, તમે થોડાક નીચે જાઓ ને એટલે કે લાલ કલરેથી તમને એક તારીખ દર્શાવવામાં આવે. અત્યારે કઈ તારીખ દેખાય છે? તો કે ભાઈ મને ઓગણીસમાં હપ્તાની અત્યારે તારીખ દેખાય છે. એનો સીધો મતલબ એવો બને કે હજી સુધી સરકાર દ્વારા કોઈ ઓફિશિયલ અપડેટ આવેલું નથી. જ્યારે અપડેટ આવે ત્યારે આ વેબસાઇટની અંદર મિત્રો એ નોંધાવવામાં આવે. હવે મને એવું લાગે કે પાંચ તારીખ સુધી હપ્તો આપણને આવી જશે. ક્યારે? જ્યારે આ વેબસાઇટ ત્રીસ તારીખે અપડેટ થઈ જાય તો. એટલે કે જો આ વેબસાઇટ મિત્રો ત્રીસ તારીખને આપણને અપડેટ થતી જોવા મળે તો પાંચ તારીખે આપણને હપ્તો મળશે. બાકી તમારે રક્ષાબંધન સુધી મિત્રો આ વખતે રાહ જોવાની રહેશે. ભલે મને ખબર છે કે ચાર મહિના ઉપર થઈ ગયા છે, પરંતુ હવે સરકાર છે, તમે ગમે એટલા ઈમેલ લખો, ફોન કોલ કરો, કાંઈ જ આમાં થવાનું મિત્રો નથી. એટલે કે તમારે ત્રીસ તારીખે જો આ વેબસાઇટ અપડેટ થાય તો મિત્રો પાંચ તારીખે આપણને હપ્તો મળશે. બાકી પાંચ તારીખે પણ મિત્રો નહીં મળે, તમારે રક્ષાબંધન સુધી મિત્રો રાહ જોવાની રહેશે. હવે બીજા સ્ટેટની અંદર મિત્રો ત્રણ હજાર રૂપિયાના હપ્તા આપવા જોઈએ છે. હવે આપણે ગુજરાતની અંદર પણ મિત્રો ત્રણ હજાર રૂપિયાનો હપ્તો મળવો જોઈએ કે ના મળવો જોઈએ મિત્રો, તમે મને કમેન્ટ અથવા લાઇક કરીને જરૂરથી જણાવી દેજો. જો હા મળવો જોઈએ તો વિડીયોને મિત્રો લાઇક કરજો. તો બસ આજના વિડીયોમાં એટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you for watching.